પહેલાં આપવામાં આવેલું છે. એમાં થોડું લેટર લખવામાં થોડીક ભૂલ એટલી રહી ગઈ છે અને એ હું સ્વીકારું છું કે અમારી પોતાની માગણી એ ઓબીસી માટે એ રીતે છે કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે 27% અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે 146 જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી, આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે. અને બીજું, સમગ્ર ઓબીસી માટે અમારી એક માગણી છે કે જેમ એસસી સમાજને બજેટમાં અનામત એનું બજેટ આપવામાં આવે છે અલગથી, એસટી સમાજને અલગથી 14% બજેટ આપવામાં આવે છે, એમ સમગ્ર ગુજરાતમાં ઓબીસી એ હું માનું ત્યાં સુધી 54થી 55% ઓબીસી સમાજો છે 146. તો અમે એવી માગણી કરીએ છીએ કે 146 સમાજોને એ ગુજરાત સરકારનું કે કેન્દ્ર સરકારનું, ભલે વસ્તી અમારી 55% છે, પણ બંધારણીય રીતે સ્વીકારેલી બાબત 27% છે, તો ગુજરાત સરકારનું અને કેન્દ્ર સરકારનું બજેટ એ ઓબીસી સમાજોને 27% પ્રમાણે બજેટ મળે એ અમારી સૌથી મોટી માગણી છે. અને આ બાબતમાં અમે અવારનવાર મુખ્યમંત્રીને પણ રજૂઆત કે અમે કોઈ સમાજોને આમાંથી ઓછો લાભ મળે કે વધારે લાભ મળે એ વાત નથી, પણ જેનું વસ્તીનું ધોરણ વધારે હોય એને તમે વધારે અને જે અતિ પછાત હોય એને તમે વધારે આપવા માટેનો પ્રયત્ન કરો. અને આજ ધારો કે ગુજરાત સરકારના વિવિધ નિગમો છે, માલધારી નિગમ છે, કોળી ઠાકોર સમાજ નિગમ છે, દરજી સમાજ, એવા અનેક નિગમો છે. એ નિગમોમાં જે વસ્તીના ધોરણે એને બજેટ મળવું જોઈએ એ નથી મળતું અને એના કારણે એને લોન પણ મળતી નથી, ચાહે વિદ્યાર્થીની હોય કે એને ધંધા રોજગાર માટેની હોય. તો આ બાબતમાં હું સ્પષ્ટ ક્લિયરતા કરવા માગું છું કે લેટરમાં થોડી ઘણી ભૂલ એટલા માટે કહું કે 20% કે 7% નહીં, પણ 27% તો બંધારણીય જોગવાઈ છે જ. એમાં માગણી અમારી માત્ર એટલી છે કે જે સમાજો ઘણા હોય એને થોડું વધારે મળે અને એની આર્થિક વર્તમાન સ્થિતિને જોઈને મળે અને ગુજરાત સરકારનું, કેન્દ્ર સરકારનું બજેટ એ આ ઓબીસી સમાજને વસ્તીના ધોરણે મળે એવી અમારી માગણી છે.
Okay, thank you.